સો વર્ષ પૂર્ણ થયા એટલે બ્રહ્માજી પ્રસન્ન થયા અને હિરણ કહે છે માગ હિરણ શું આપું તને હિરણ કહે છે બ્રહ્માજી પ્રસન્ન થયા હોય તો ખરેખર મને આપી દો હું મરું જ નહીં અમર થઈ જાઉં બ્રહ્મા કહે છે આ વાત ખોટી હિરણ કારણ જેનો નામ એનો નાશ જેનો જન્મ એનો મૃત્યુ આ નિશ્ચિત છે આજ નહીં તો કાલ કાલ નહીં તો પછીના દિવસે મરવું પડશે વાત નક્કી છે આના સિવાય બીજું કંઈક માગી લે હિરણ કહે છે તો હું જે માંગુ એ મને આપો આપીશ માગે પેલું વેલું માગ્યું રાત્રે ન મરું દિવસે ન મરું ઘરમાં ન મરું બહાર ન મરું આકાશમાં ન મરું ધરતી પર ન મરું ભગવાન બ્રહ્મા કહે છે માગ પણ મરવું પડશે નક્કી છે વળી પાછું માગ્યું લીલા થી ન મરું સુકા થી ન મરું અસ્ત્ર થી ન મરું શસ્ત્ર થી ન મરું માણસ થી ન મરું પશુ થી ન મરું ભગવાન બ્રહ્મા કહે છે માગ મરવું પડશે અને છેલ્લે માગ્યું કે હે બ્રહ્મા જેટલું પણ સર્જન તમે કર્યું છે આમાંથી કોઈ મને મારી ન શકે આવું વરદાન મને આપો બ્રહ્મા કે છે તથા જે મેં સર્જન કર્યું છે એ તને ન મારે તો કાંઈ નહીં જેને મારું સર્જન કર્યું છે એ નારાયણ તને મારશે જેને મારું સર્જન કર્યું છે વિષ્ણુ તને મારશે વરદાન આપીને બ્રહ્મા નીકળી ગયા આ બાજુ હિરણ કશકો આવ્યો

બેટા તું જે કઈ ભણ્યો અભ્યાસ કર્યો એમાંથી સારું તને શું લાગ્યું પ્રહલાદ કે છે પિતાશ્રી સાચું કહું તો આ સંસાર છે ને એ અંધારા કુવા જેવો છે એમાં પડી અને આત્મહત્યા કરવી એના કરતા મારા નારાયણને ભજી લેવો શું ખોટો મારા નારાયણ ને ભજી લેવાય નારાયણ ને ભજવાની વાત આવી એટલે હિરણ કશું એકદમ ક્રોધે ભરાય કે છે ખબરદાર પ્રહલાદ આજ પછી કોઈ દિવસ નામ લીધું છે તો નારાયણ મારો વેરી છે મારા ભાઈ ને માર્યો છે સાથે લેવાનું લેવાનું છે છે પ્રહલાદ કે તમારે નારાયણ ને બોલાવો તો પડશે ને એને વગર એની સાથે લડશો પણ એને ધમકાવીને કાઢી ફેટો થોડા દિવસો વ્યતિ થયા વળી પાછો બોલાવ્યો પ્રહલાદ બેટા તું એમાં શું સારું લાગ્યું પિતાશ્રી હું ને એમાં મને નવધા ભક્તિ સારી લાગી કે નવધા ભક્તિ કરો એટલે ભગવાન નારાયણ મળી જાય

છોકરાઓને કે ભાઈઓ આ ગુરુદેવ ભણાવે છે ને એ આપણા જીવિકાનું જ્ઞાન છે જીવનનું નહીં એ આપણે કેમ કમાવું કેમ ખાવું પીવું એનું જ્ઞાન છે પણ કેવું જીવવું ને એનું જ્ઞાન નથી આ પ્રહલાદ જ્ઞાનની વાતો કરે એટલે છોકરાઓ પૂછ્યું પ્રહલાદ તું હજી પાંચ વર્ષનો છો આટલી ઉંમર માં તને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું ક્યારે શીખો તું આ પ્રહલાદ કહે છે કે તમને ભાઈ લાગે છે મારી ઉંમર 5 વર્ષની છે મારી ઉંમર છે 105 વર્ષની કારણ હું 100 વર્ષ સુધી મારી માના પેટમાં રહ્યો છું અને જ્યારે મારી માના ઉદરમાં હતો ત્યારે દેવર્ષિ નારદના આશ્રમની અંદર મારી માં રહેતા હતા અને મારી માં જે જ્ઞાનનો સંદેશો સાંભળતા ને એ જ્ઞાનનો ઉપદેશ મને મળ્યો એટલે હું તમને સંભળાવું છું મારી ઉંમર 105 વર્ષની છે જ્ઞાનની વાતો કરે છે અને કહે છે કે જીવનનું જ્ઞાન માત્ર ને માત્ર સંત કીર્તન કીર્તન છે માટે સૌ કરો પ્રહલાદજી મહારાજ ગવરાવે એના શિષ્યો એના મિત્રો બધા સાથે ગાય ભજ ગોવિંદ ગોવિંદ ગો પાલા

પ્રહલાદજી મહારાજ ગાય એના મિત્રો ગાય આ બાજુ હિરણ થયું કે લાવને જરા પ્રહલાદ ને એટલે ખબર પડે શું ભણ્યો પ્રહલાદ ને બોલાયા સૈનિક આવ્યો આવી જુએ તો પ્રહલાદ નાચે પ્રહલાદ ના મિત્રો નાચે જોર જોર થી ગાય બોલો સૈનિક આવીને કહે છે એ પ્રહલાદ એ પ્રહલાદ સાંભળે કોણ કોઈએ સાંભળ્યું નહીં એટલે બરાબર એ સૈનિક અંદર અને પ્રહલાદ નું એ પ્રહલાદ અડ્યો પ્રહલાદ છે એ ભક્તિ નો ખુલ્લો વાયર ગમે ત્યાં નીકળે અડો એટલે ચોટી જાવ એમ પ્રહલાદ એ ભક્તિ નો ખુલ્લો વાયર છે અડ્યો એટલે ચોટી જાવ કારણ કે ક્યારેક ક્યારેક કોઈકના મોઢામાંથી વાત સાંભળો તો તમને જ્ઞાન આવે તો તમને ભાવ જાગે ક્યારેક ક્યારેક કોક ને અડી જાવ તો ભાવ લાગી જાય કથા છે કઈ કઈ ની બુદ્ધિ બગડી જ્યાં સુધી સુધી મંત્રાના પીઠ ઉપર એને હાથ ન ફેરવો ત્યાં સુધી એની બુદ્ધિ નહોતી બગડી પણ જેવો મંત્રાને હાથ સ્પર્શ કરાવ્યો અને બુદ્ધિ બદલી ગઈ અને બે વરદાન નાયગા ભરતને ગાદી અને રામને વનવાસ

ઈ વચમાં ઘરેણ ઓલા સૈનિકને ને એને અર્થિંગ લાગી ગયો ઈ ચોટી ગયો ઈ મંડ્યો ગાવા ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા દ્વાપર યુગમાં એ હિરણકશુપના સૈનિકોને લાગી ગયું હતું ઈ રાક્ષસો છતાય લાગી ગયું ગોવિંદ ગો પાલાજ મોરલી મનો હર નંદ લા

એક કામ કરો એમ નહીં મરે મારી પાસે વરદાનની ચુંદડી છે હું ઓઢીને બેસ જાઉં લાકડાની એક ચિત્તા તૈયાર કરો એની માથે હું બેસું અને મારા ખોળામાં પ્રહલાદને બેસાડો અને પછી આગ લગાડી દો આ જે ચુંદડી છે એ મને નહીં બળવા દે પ્રહલાદ બળી જશે બરાબર છે ચિત્તા તૈયાર થઈ મોટી જબડી થઈબા ઉપર બેઠા છે ચુંદડી ઓઢીને અને પ્રહલાદ ને કીધું બેટા પ્રહલાદ ચાલ મારી ગોદમાં બેસ જા પ્રહલાદ કે છે હાલો ભાઈ નાખીએ પ્રહલાદ બેઠો કોઈ કે આગ ચાપી અને ખરેખર થઈ હોળી ફાગણ સુદ પૂનમ ના દિવસે બરાબર હોલિકા બળીને મરી ગઈ પણ અહિયાં પ્રહલાદ નો વાણ વાકો ન થયો સાહેબ કારણ જેને નારાયણ ના નામના રખોપા હોય એને કોની બીક હોય राम रटन सांझ सवारे बीक साज कोनी रे राम रटन सांझ मा बीक रामटन कोनी बीकरे राम रटन सांझ सवारे बीक पक्षो कोनी रे ગીત પછી દુનિયા દો રંગીવાલા ભાવે એમ બોલે દો રંગીવાલા ફાવે બોલે દુનિયા દો રંગીવાલા ફાવે એમ બોલે नावडी ने हाक किनारे बीक पशी कोनि ने हाक कि बीक पशी राम रामरटण हाज हवा रे बीक पशी कोनि अरे રામ રામરતણ સાજ હવારે પીક પછી ગોલિયામારે જેને સાંજ ને સવારે રામ રટણ હોય ને કોની બીક હોય સાહેબ જેને રામના રખોપા હોય એને કોણ વાળ વાકો કરી શકે પણ અહીંયા એક કથા જરા આપણો વૈષ્ણવ સંપ્રદાય પુષ્ટિ માર્ગ એમ કહે છે કે જયારે હોલિકા પાસે જે ચુંદડી હતી એ વરદાનની હતી પણ કેવી કે જો હિત તો એ એને બળતા બચાવી લે અહિત કરવા જાય તો બાળી નાખે પણ આપણો વૈષ્ણવ સંપ્રદાય મહાપુરુષ એમ કહે છે કે એ સમય એક પ્રસંગ બન્યો કે જયારે પ્રહલાદ હોલિકાની ગોદમાં આવીને બેઠા એટલે ભગવાન નો ભક્ત છે ભગવાનનો ભક્ત હોલિકા ને સ્પર્શ કર્યો અને સ્પર્શ ગઈ રાક્ષસની જ્ઞાન ભગવાનની ભક્તિ કોણ કરાવશે અહીંયા મારું શું કામ છે એટલે પોતાના માથા ઉપર રહેલી ચુંદડી એને કાઢી અને પ્રહલાદને ઓઢાડી દીધી પોતે વળી ગઈ પણ પ્રહલાદને કઈ ન થવા દીધું એને સારા માણસો સંગ કરો તોય તમે સુધરી જાઓ સાહેબ નો રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ કંકુ સાથે મેળ કર્યો ને કંઈક નમા ભૂ રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ હારે સંગ કર્યો અને કઈક નમાયવા ભૂપ કપાળમાં ચાંદલો કરે અને ચોખો લગાડે એટલે ગમે તેવો ભૂપ રાજા હોય તો એ નીચે નમી જાય પણ એનો એ ચોખો રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ મગની હારે મેળ કર્યો ખીચડી પડ્યું નામ બધું ગયું રૂપ ખોયું રંગ ખોયો અને નામે હાવ બગડી ગયું ખીચડી રૂપ ખોયું રંગ ખોયું એટલે નક્કી તમારે કરવાનું સંગ કોનો કરવો છે કંકુનો કરવો છે કે મગનો કરવો છે ખીચડી થાવું છે કે રાજાને નમાવો છે પણ અહિયાં પ્રહલાદજી મહારાજનો સ્પર્શ થયો અને હોલિકાની મતી બદલી ગઈ એને વરદાન ની કુંડલી પ્રહલાદ ને છે દીધી પ્રહલાદ ને બોલાવી તું એમ કે નારાયણ છે નારાયણ છે ક્યાં છે નારાયણ પ્રહલાદ કહે છે પિતાશ્રી તમે પ્રશ્ન અવળો કર્યો ક્યાં છે નહીં ક્યાં નથી મારો નારાયણ આ જગત માં રામચરિત માનસ કહે છે હરિ વ્યાપક સમારી સમાના આ જગત દરેક નારાયણ છે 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 બધી નારાયણ છે અત્ર સર્વત્ર છે ભાગવત એમ કહે છે ચલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વતમ જગત જળમાં છે વાયુમાં છે પાણીમાં છે પર્વતમાં છે આ જગતના એક એક અંશમાં હરિ વ્યાપક સર્વત્ર સમાના સર્વ વિષ્ણુ મયમ જગત આખું જગત વિષ્ણુને આધીન છે અને એ સમય પ્રહલાદ ઉપર ક્રોધ આવ્યો અને પ્રહલાદની પરીક્ષા માટે થઈ અને એક લોખંડનો સ્તંભ મગાવ્યો અગ્નિથી એને તપાવવામાં આવ્યો એકદમ લાલ ચોળ એવો બનાવ્યો અને પ્રહલાદ ને હિર્ણકશપ કહે છે પ્રહલાદ તારો નારાયણ છે આમાં પ્રહલાદથી હા પડાઈ ગઈ હા પિતાશ્રી મારો નારાયણ છે એમાં અને એ સમયે હિર્ણકશુબ કહે તારો નારાયણ આમાં હોય તો આને બાથ ભીડી જાય પ્રહલાદની ભક્તિ ડગમગી ગઈ પ્રહલાદ ની ભક્તિ ડગમગી ગઈ કારણ નાનું બાળક છે વિચારવા લાગ્યો કે નહીં કદાચ હું બાથ ભીડીશ તો હું દાદી જઈશ બળી જઈશ ભગવાન કે છે મારો ભક્ત મુંજાય એ મારાથી ન જોવાય એટલે ભગવાને પ્રહલાદ ને સંકેત કર્યો શું એકદમ તપાવેલા એ સ્તંભ પર ભગવાને કાળી કીડીની હારમાળા ઊભી કરી અને બતાવ્યું પ્રહલાદ જો નાની એવી કીડીને બચાવી શકતો હો તો બાથ ભીડી જા તને પણ બચાવી લેશું બાથ ભીડી જા અને બીજી કથા એવી છે કે પથ્થરનો સ્તંભ હતો એને બતાવીને કહે છે પ્રહલાદ આમાં તારો નારાયણ છે પ્રહલાદ કહે છે હા પિતાશ્રી તમને નથી દેખાતો મારો નારાયણ આમાં પણ છે અને એ સમયે ગદાને લઈ અને જ્યાં મારવા જાય ત્યાં મહાભયંકર અવાજ સાથે એ સ્તંભ ફાટ્યો અને ભગવાન નૃસિ નારાયણ પ્રગટ થયા બોલીએ નૃસિ નારાયણ ભગવાન વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશ ના દિવસે વૈશાખ શુક્લ ચૌદશ અને જયારે સંધ્યાકાલ હોય અસ્તકાલ જ્યારે સંધ્યા અસ્ત તરફ ધતી હોય એ સમયે ભગવાન નારાયણનું પ્રાગટ્ય થયું જાણે એક બાજ પોતાના શિકારને પકડે એમ હિર્ણકશ્યપુને પકડી અને ભગવાન લઈ ગયા ઉમરામાં પોતાની ગોદમાં રાખી અને ભગવાન કહે છે કે જોઈ લે હિર્ણકશપુ તે બ્રહ્માજી પાસે માયગ્યું એમાંથી કાંઈ ઓછું તો નથી રહેતું ને રાતે નમરું દિવસે નમરું જોઈ લે સંધ્યાનો કાળ છે ન રાત્રિ કહેવાય ન દિવસ કહેવાય

તમારાથી જેટલું સર્જન છે એમાંથી કોઈ મને ન મારે તો સાંભળી લે હું બ્રહ્મા સર્જન નહીં બ્રહ્મા મારું સર્જન છે મેં બ્રહ્મા સર્જન કર્યું છે અને એ સમય ભગવાને સંધ્યા વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશ ના દિવસે ભગવાને ઋષિ અવતાર ધારણ કરી અને હિરણક સુપના પેટ ચીરી અને ભગવાન મીડા છે આતડા પહેરવા આતડા પહેરી અને ભગવાનને ક્રોધ વ્યાપી ગયો અને એ સમયે દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે છતાં પણ ભગવાનનો ક્રોધ શાંત ન થયો બ્રહ્મા કે છે કામ કરો એમના પત્નીને બોલાવો લક્ષ્મીજીને બોલાવવા લક્ષ્મી આલો તો તમારા ઘરવાળાને જરાક શાંત કરો તો લક્ષ્મી આવ્યા ને ભગવાનનું રૂપ જોઈ જાય કે આ મારો પતિ નથી કે એ મૂર્છિતન પડી ગયા કોઈ રીતે કોઈ શાંત ન કરી શકે ભગવાનને અને એ સમયે બ્રહ્મા કહે છે કે જેના માટે ભગવાને રૂપ લીધું છે એ પ્રહલાદને બોલાવો પ્રહલાદ આવી અને પ્રાર્થના પ્રાર્થના કરે કરે છે શું બાળક છતાં પણ એને કાલી ગયેલી ભાષામાં ભગવાનની પ્રાર્થના કરી નમો સ્વનતા યહસ્ત્ર સહસ્ત્રપાદાર શિશિરો હવે સહસ્ત્ર નામને શાશ્વતે સહસ્ત્ર કોટી યુગધારી નમા ભગવાનની પ્રાર્થના કરીને એ સમયે ભગવાને પોતાના ગોદની અંદર રહેલો એ હિર્ણકશુકનો દેહ નીચે મૂકી પ્રહલાદને તેણી લઈ અને પ્રહલાદને જેમ ગાય પોતાના વાછડાને ચાટે એમ ભગવાન પ્રહલાદને ચાટે છે અને અંતમાં ભગવાનની આંખમાંથી અશ્રુઓ પડ્યા બે હાથ જોડીને પ્રહલાદને કહે છે પ્રહલાદ મને માફ કરજે મારે આવવામાં મોડું થયું છે તારી બહુ કસોટી થઈ મને માફ કરી દેજે અંતમાં ભગવાન કહે છે માગ પ્રહલાદ તને શું આપું પ્રહલાદ કહે છે પ્રભુ મારે કઈ નથી જોઈતું બીજી વાર ભગવાને કીધું માગ શું આપું પ્રહલાદ ના પાડે અને ત્રીજી વાર જયારે ભગવાને માગવાનું કીધું એટલે પ્રહલાદ સમજી ગયો કે હું ભલે ના પાડું છું પણ મારા મનની અંદર પણ ક્યાંક હજી આશાનો અંકુર પડ્યો હશે તો જ ભગવાન માગવાનું કહેતા હોય અને પ્રહલાદ કહે છે પ્રભુ જો આપવા જ માગતા હોય તો એટલું આપો મારા મનની અંદર ઊંડે ઊંડે પણ ક્યાંય કોઈ આશાનો એક પણ અંકુર પડ્યો હોય ને તો એને મૂળમાંથી ખેંચી નાખી દો મારા જીવનમાં કોઈ આશાઓ ન રહેવી જોઈએ આશા રહેવી જોઈએ જીવનમાં અને એ સમયે ભગવાન આશીર્વાદ દઈને ગયા પ્રહલાદ આજ મેં તારા પિતાશ્રીને